બુલબુલની સલાહ. એક જંગલમાં ઘણા બધા વાંદરા રહેતા હતા. આખો દિવસ આ ડાળથી પેલી ડાળ, આ ઝાડથી પેલું ઝાડ, બસ કૂદાકૂદ કરે. મીઠા મીઠા ફળ ખાય, ખાટી ખાટી આંબલી ખાય. આમ તો એમને બધી વાતે સુખ હતું, પણ એક વાતનું બહુ દુઃખ. શિયાળો આવે એટલે ઠંડીમાં ઠરી જાય, દુઃખી દુઃખી થઈ જાય. ઘર બનાવતા તેઓ શીખેલા જ નહીં અને શિયાળામાં ઝાડના પાન પણ વળી ખરી જાય એટલે એની હૂંફ પણ ઘટી જાય. એકવાર માગશર મહિનો ચાલે અને કુદરતી કોપી અને ભયાનક ઠંડી શરૂ થઈ. તેમાં પડ્યો કમોસમી વરસાદ, ઉપરથી સન કરતો ઠંડો પવન. વાંદરા તો તોબા પુકારી ગયા. ભીજાઈ ગયેલા એટલે એની ઠંડી વધારે લાગવા માંડી. બધાના તો દાંત કડકડવા લાગ્યા. બધા વાંદરા ઠંડીથી બચવાનો ઉપાય શોધવા લાગ્યા. ત્યાં એક વાંદરાની નજર ચણોઠી ચડી. તેણે કહ્યું, આ આગના ટુકડા લાગે છે, એને ભેગા કરીએ પછી એનું તાપણું કરીશું એટલે ઠંડી ઉડી જશે. બધા વાંદરા સંમત થયા અને ચણોઠી ભેગી કરીને એનો ઢગલો કરવા માંડ્યા. હવે તેઓ જે ઝાડ નીચેની ચણોઠી ભેગા કરતા હતા ત્યાં એક બુલબુલનો માળો હતો. બુલબુલ પોતાના માળામાં બેસી વાંદરાઓની આ ગતિવિધિ જોયા કરતું હતું. તેને થયું, આ મૂરખ વાંદરાઓને એટલી અક્કલ નથી કે આ ચણોઠી છે, કંઈ આગ નથી કે તેમની ઠંડી ઓછી થઈ જાય. લાવ હું તેઓને સમજાવું એટલે આ ચણોઠી ભેગી કરવાની ખોટી મહેનત કરતા મટે અને ઠંડીથી બચવાનો નવો ઉપાય શોધે. બુલબુલે એક વાંદરાને કહ્યું, ભાઈ, આ તો ચણોઠી છે, કંઈ આગ નથી. તમે નાહક એને ભેગું કરવાની મહેનત કરો છો, એનાથી તમને ઠંડી સામે કોઈ રક્ષણ મળવાનું નથી. એ લપ્યા, તું તારે ચૂપ રહે, તને અક્કલ છે કે નહીં? અમને ખબર છે, અમારા કામમાં માથું ન માર. વાંદરાએ ગુસ્સે થઈને દાંતિયું કર્યું ને કહ્યું, અમે આટલા નાના નાના પક્ષી છીએ છતાં માળો બનાવીને તેમાં રહીએ છીએ. જ્યારે તમે તો આટલા મોટા છો ને તમને ભગવાને બે હાથ આપ્યા છે, અક્કલ આપી છે, તો તમે તમારું ઘર કેમ બનાવી લેતા નથી? ઘર હોય તો ઠંડી ન લાગે ને? હવે વાંદરાનું મગજ છટક્યું. આટલું વેતનું બુલબુલ અમને સલાહ આપે? ખલાસ! વાંદરાઓએ તો ઝપટ મારી બુલબુલને પકડી લીધું અને પીખી મરડીને નીચે ફેંકી દીધું. એનો માળો પણ તોડીને હવામાં ઉડાડી મૂક્યો. બિચારા બુલબુલની તો તરત જ રામ રમી ગયા. આ વાર્તા પરથી આપણને એ સલાહ મળે છે કે મૂર્ખાઓને કદી સલાહ સૂચન આપવા નહીં, નહીં તો તેઓ આપણા જ વિરોધ કરશે અને આપણને જ નુકસાન પહોંચાડશે.